આગળ વાત કરીએ તો અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજે પરશોત્તમ રૂપાલાને ટેકો જાહેર કર્યો છે. કાઠી સમાજે પરશોત્તમ રૂપાલાને માફી આપી છે. ચોટીલા, અમરેલી, બોટાદ, રાજુલા, રાજકોટ, જુનાગઢ સહિતના કાઠી ક્ષત્રિય આગેવાનો સમર્થન કર્યું હતું. કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું છે કે કાઠી ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી અને મોદીને સમર્થન આપે છે. રામ અમારા ઈષ્ટદેવ છે. ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીએ જે રીતે રામ મંદિરની પુનઃપ્રાણ પ્રતિષ્ઠા કરી તેનાથી કાઠી ક્ષત્રિય સમાજને સંતોષ છે. ભારતીય જનતા પાર્ટીને અમે તન, મન અને ધનથી ટેકો આપીશું તેમ કહ્યું છે.
આજે જે અમારી કોર કમિટીની મિટિંગ મળી હતી, એમાં અમારા સમાજના ગુજરાત પ્રદેશમાં જે કાઠી ક્ષત્રિય સમાજે બધા ભેગા થઈ અને મળી અને અમે ભારતીય જનતા પાર્ટી અને શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે સંપૂર્ણ કાઠી સમાજ એમને સમર્થન આપે છે, એ બદલ હું કાઠી સમાજ અને બધાને ખૂબ ખૂબ આભાર માનું છું.
તો કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન રાજુભાઈ ધાંધલ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે આપણે વાત કરીશું. રાજુભાઈ, આપનું સ્વાગત છે. તમે જે રીતે પ્રેસ કોન્ફરન્સ કરી અને એવી વાત લોકો સમક્ષ જણાવી કે હવે તમે આ વિરોધ બંધ કરી અને તેમને સમર્થન આપો છો.
અમારી કોર કમિટીએ જે નક્કી કર્યું કાઠી ક્ષત્રિય સમાજની, તેણે કે ભાઈ આપણે નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનું છે, એટલે પૂરા ગુજરાતમાં રહેતા કાઠી ક્ષત્રિય સમાજે આજે નક્કી કરી અને અમે એમને સમર્થન આપ્યું અને મોદી સાહેબની વિચારધારા હારે અમે સમાજ જોડાણા છે.
જી, પણ આમાં જે રીતે વાત સામે આવી છે કે તમે કેટલાક મુદ્દાઓ પણ રજૂ કર્યા છે કે કયા મુદ્દાઓને લઈને તમે આ વાતને સ્પષ્ટ કરી રહ્યા છો. રામ મંદિરની વાત કરી છે, સાથે મોદીજીની વાત કરી છે.
અમારે હા, અમે રામ ભગવાન
એટલે એક મિનિટ, એક મિનિટ રાજુભાઈ, એટલે રામ મંદિર, નરેન્દ્ર મોદીને લઈને તમે આ જે વિરોધ છે એને શાંત પાડી અને તેમને સમર્થન આપો છો કે પછી તમે રૂપાલાજીને સમર્થન આપી રહ્યા છો?
હાજી હલો, નહીં, અમે ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબને અમે સમર્થન આપીએ.
એટલે રૂપાલાજીને સમર્થન નથી આપતા તમે?
નહીં, અમે તો ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપીએ.
અચ્છા, તો રૂપાલાજીએ જે નિવેદન આપ્યું છે તેને લઈને હજુ તમારો વિરોધ છે કે પછી હવે વિરોધ?
નહીં, અમારે કોઈ જાતનો કોઈનો વિરોધ જ નથી. અમે તો હંમેશા કાઠી ક્ષત્રિય સમાજ 2001 થી જ્યારથી મોદી સાહેબ ગુજરાતમાં આવ્યા ત્યારથી ક્ષત્રિય સમાજ કે કાઠી ક્ષત્રિય સમાજ છે હંમેશા મોદી સાહેબ સાથે જ રહેલો છે અને ભાજપ સાથે જ રહેલો છે.
બરાબર. ક્યાં ક્યાંથી સમર્થન મળશે?
બધી ગુજરાતમાં જ્યાં પણ કાઠી સમાજની વસ્તી છે, જ્યાં પણ કાઠી ક્ષત્રિય સમાજ રહે છે, ત્યાં બધા, કેમ કે દરેક જિલ્લા અને દરેક તાલુકાના બધા સમાજના લોકો આજે હતા અને બધાએ સમર્થન જાહેર કર્યું છે.
અચ્છા, તો રાજુભાઈ, ક્ષત્રિય ક્ષત્રાણીઓ જે વિરોધ કરી રહી છે અને તે કહી રહ્યા છે કે અમે એક સ્ત્રી છે અને સ્ત્રીને લઈને, મા બહેનને લઈને જે રીતે એ નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને વિરોધ કરી રહ્યા છે. હજુ સુધી તે કોઈ, અને તેમણે સ્પષ્ટ કહી દીધું છે કે ઉપરથી ઈશ્વર આવે તો પણ અમે માફી નહીં આપીએ.
અમારા કાઠી ક્ષત્રિય સમાજે તો આજે તમારી સામે જ કહી દીધું છે કે ભાઈ અમારે હવે અમે તો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ અને અમારા ભગવાન રામ, જેનું ભવ્ય મંદિર મોદી સાહેબે આજે બનાવ્યું અયોધ્યામાં, અને અમારો સમાજ આજે જે વર્ષોથી 500 વર્ષથી રાહ જોતો હતો એ સપનું અમારું પૂરું કર્યું. તો અમારે ક્ષત્રિય સમાજનો ધર્મ છે કે ભાઈ અમારે આજે જ્યારે આ પલ આવી છે ત્યારે અમારે મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી સમર્થન.
એટલે ક્ષત્રિય સમાજનો એ ધર્મ નથી મહિલાઓ સાથે રહેવાનો, એ ક્ષત્રાણીઓ સાથે રહેવાનો?
તો બધા સાથે જ છે ને, આમાં કોણ સાથે નથી, બધા સાથે જ છે.
અચ્છા, તો અન્ય જે ક્ષત્રાણીઓ વિરોધ કરી રહી છે પોતાના માન સન્માનને લઈને અને જોહર સુધી વાત પહોંચી ગઈ હતી, તો એ ક્ષત્રાણીઓ માટે શું કહેશો? એ લોકોનો વિરોધ તો હજુ પણ ચાલુ છે.
હલો,
જી જી, અવાજ આવી રહ્યો છે.
અરે વચમાં એક ફોન આવી ગયો હતો ને.
તમને સવાલ સંભળાવ્યો?
હલો Hello hello,
હા, સવાલ તમને સંભળાયો?
હા સંભળાણું સંભળાણું.
જી, પ્લીઝ જવાબ આપો.
એટલે હવે કઈ છે જ નહીં આમાં બધું. અમે તો સમાજને અને ભારતીય જનતા પાર્ટીને ટેકો આપી દીધો. હવે કોઈ અમારે પ્રશ્ન રહેતો જ નથી કોઈ બાબતનો. કાઠી ક્ષત્રિય સમાજને નથી રહેતો.
તો રાજુભાઈ, એવું નથી લાગતું કે આમાં ક્ષત્રિય જે સમાજ છે એમાં ફાટા પડી જશે?
ના ના, એવું કઈ છે જ નહીં. પણ આમાં કોઈ જાતનો હવે અમારે તો કઈ છે જ નહીં. આજે તમે જોયું ને, અમારા ટોટલ આગેવાનો હતા આજે, બધાએ સમર્થન આપી જ દીધું છે.
ઓકે, તો જે
હવે પ્રશ્ન અમારે કોઈ ભારતીય જનતા પાર્ટી કે મોદી કોઈ પ્રશ્ન જ નથી રહેતો અમારા સમાજ.
અચ્છા, જે ક્ષત્રાણીઓ વિરોધ અત્યારે પણ કરી રહી છે અને માફી આપવા માટે તે બિલકુલ મંજૂર નથી, એ લોકોને શું કહેશો તો તમારા સમાજ વતી?
પણ હવે તો આપણે, હું તમને વાત કરું કે અમે આવું બધું કરી દીધું અને એક અમે સમર્થન જ આપી દીધું અને મોદી સાહેબની વિચારધારા અને હિન્દુત્વ વિચારધારા, સનાતનની વિચારધારા સાથે મોદી સાહેબ છે અને કાઠી ક્ષત્રિય સમાજ એ જ વિચારધારાને આજે અમારા યુગો યુગોથી હાલ્યું આવે છે. અમારું આસ્થાનું કેન્દ્ર સુરત દેવાળ છે, ત્યાંથી પણ તો પછી હવે પ્રશ્ન તો કોઈ રહેતો જ નથી આ બાબતનો કોઈ હવે પછી.
ઓકે. અચ્છા રાજુભાઈ, છેલ્લો એક સવાલ કે તમે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી રહ્યા છો, મોદીજીને સમર્થન આપી રહ્યા છો, તો એનો મતલબ એવો ગણી શકાય કે રૂપાલાજીને તમે માફ કરી દીધા?
હવે તો તમે મેડમ જે સમજો, હવે તો ભાજપના જે પણ કોઈ પણ ગુજરાતમાં હોય ઉમેદવાર એને બધાને કાઠી ક્ષત્રિય સમાજનો ટેકો છે. કોઈ પણ જગ્યાએ
ટેકો તો છે, પણ માફી છે કે નહીં?
કોઈ પણ એમાં રૂપાલાજી હોય કે હું એમ કહું છું કે અમારે ભરતભાઈ અમરેલીથી કે ગમે ત્યાંથી હોય, બધાને ટેકો જ છે ક્ષત્રિય સમાજનો. છવ્વીએ છવ્વી બેઠક ઉપર કાઠી ક્ષત્રિય સમાજ.
ઓકે, ચલો ઠીક છે રાજુભાઈ, આપનો આભાર. એટલે રાજુભાઈ ગાંગલ આપણી સાથે જોડાયા હતા, પણ તેમનું એવી કોઈ સ્પષ્ટતા એમણે નથી કરી કે તે રૂપાલાજીને સમર્થન આપી રહ્યા છે, તે એમને માફ કરી રહ્યા છે, પણ તેમનું એક વાક્ય એ જ હતું કે તે ભાજપને સમર્થન આપી રહ્યા છે, મોદીજીને સમર્થન આપી રહ્યા છે. એટલે હજુ પણ એક સવાલ એ જ છે કે તેમણે માફી આપી કે નથી આપી?